નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડીમાં રિલોક્સ લેબોરેટરી ચલાવતા અને ગરીબો માટે દયા ભાવ રાખતા આ નવયુવાન ગરીબો માટે નજીવા ભાવે લેબોરેટરી કરી પોતાનું નામ કમાયું છે. ત્યારે આ નવયુવાન કાનાભાઈ લેબોરેટરી માટે કોઈ તકલીફવાળા દર્દીના ઘરે જઈને પણ કોઈપણ સમયે લેબોરેટરી કરવા માટે તત્પર હોય છે. આ નવયુવાનોને કડીની પ્રાઇવેટ હોસ્પિટલમાં જો દર્દીને દાખલ કરવામાં આવ્યા હોય ત્યારે દર્દીને ખાસ કરીને જ્યુસની જરૂર પડતી હોય છે અને દર્દીના સગાવાલાઓનું ભોજનની તકલીફ પડતી હોય છે. ત્યારે નવયુવાન કાનાભાઈને વિચાર આવ્યો કે હોસ્પિટલમાં દાખલ દર્દી અને સગાવાલાને ભોજન અને જ્યુસ માટે પોતાનું આગવું ભોજનાલય ચાલુ કર્યું. આ ભોજનાલયનું નામ ઉમિયા લાઈવ જ્યુસ એન્ડ ભોજનાલય રાખવામાં આવેલ છે, જે કડી વડવાળા હનુમાનની સામે અને તત્વ અને પંચશીલ હોસ્પિટલની નીચે પોતાની ભોજનાલય શાખા ચાલુ કરેલ છે. આ કડીમાં એક અનોખી પહેલ છે. આપ જ્યારે પણ પાર્થભાઈ અને રાજભાઈને કડીની કોઈપણ હોસ્પિટલમાંથી ફોન કરો તો નજીવા ભાવે પોતાના સ્થળ ઉપર દર્દીને જ્યુસ અને સગાવાલાને ડિલિવરી ચાર્જ વગર હોસ્પિટલમાં જ્યુસ અને ભોજન પહોંચાડે છે. દરેક કડીના નાગરિકોને ઉમિયા ભોજનાલયની મુલાકાત લેવી. કોઈપણ ફ્રૂટનું જ્યુસનો ભાવ ફક્ત પચાસ રૂપિયા છે અને અનલિમિટેડ જમવાનું ફક્ત સિત્તેર રૂપિયા છે. અવશ્ય એક વખત મુલાકાત લેવી. આ બંને યુવાન બહુ જ સારી રીતે લેબોરેટરી ચલાવે છે અને ગરીબોને પોસાય તેવા નજીવા ભાવ લઈને પોતાનું નામ પણ કમાયેલા છે. આ એક નવતર પ્રયોગ કડીમાં પોતાનું નામ અગ્રેસર કરશે તેવા કડી અને કડી તાલુકાના નાગરિકોના આશીર્વાદ છે. આપ ઉપરના દ્રશ્યોમાં જોઈ શકો છો, પાર્થભાઈ અને રાજભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો આપને જ્યારે પણ જરૂરત હોય ત્યારે આપ બંને ભાઈઓનો કોન્ટેક્ટ કરી શકો છો. Speed news seventeen, reporter Ismail Ghanchi, Kadi.
આપો ને એક બેનને આપો.
મારે કેમ ના આપું?
ખાલી આમ
તમે ચાલુ કરવાનું કઈ?
એ ચાલુ જ છે તમ તારે.
ખાવાનું અસલ બને હ, રસોઈ બને.
એક એક મિનિટ બોલો હવે.
ખાવાનું અસલ બનાવે હ રસોઈ ખાવા માટે.
શું નામ છે બેન તમારું?
કપિલા બેન.
ક્યાંના છો?
મુરસાણા.
ઓકે.
હા, તો ગમે ગમે.
આમ આમું જુઓ. શું નામ છે આપનું?
મારું નામ રાજ ભટ્ટ.
અચ્છા, આપની લેબોરેટરીની શાખા કઈ જગ્યા ઉપર છે?
આપણે કડીમાં બે લેબોરેટરીની શાખાઓ છે. એક ગિરિરાજ કોમ્પ્લેક્સ, સરદારબાગની પાછળ સોહમ હોસ્પિટલ, અને બીજી છે આશાપુરા ટ્રેડ સેન્ટર, દેત્રોજ સર્કલ, આપણે શેફાલી સર્કલની બાજુમાં ફોરમ હોસ્પિટલની સામે, દેત્રોજ રોડ ઉપર.
બરાબર. અચ્છા, આ તમે જે ભોજનાલય ચાલુ કર્યું એમ.
આપણું ભોજનાલય અને લાઈવ જ્યુસ સેન્ટર છે મેડી સ્ક્વેર કોમ્પ્લેક્સ, વડવાળા હનુમાનજી મંદિરની બાજુમાં, પંચશીલ અને સત્વ હોસ્પિટલની નીચે.
ઓકે.
શું નામ છે આપનું ભાઈ?
પાર્થ પટેલ.
અચ્છા, આપની કઈ કઈ શાખાઓ ચાલે છે?
આપણે એક તો લેબોરેટરી હતી આપણે કડીમાં, પેથોલોજી લેબોરેટરી છે આપણે, રિલોક્સ ચાલુ જ છે હાલ. આપણે નવું વિચાર્યું હતું, દર્દી માટે, હોસ્પિટલ માટે સેવા આપીએ, જ્યુસ અને ગુજરાતી થાળી, ટિફિન સર્વિસ. પેશન્ટ માટે બપોરે દાળ ભાત જોતા હોય દાળ ભાત, રાતે ખીચડી કઢી જોડે દહીં આપીએ. કોઈ બી હોસ્પિટલમાંથી ફોન આવે એટલે આપણે ડિલિવરી ફ્રીમાં કરી આપીએ.
તમારે જમવાનો ચાર્જ કેટલો છે અહીં?
પેશન્ટના સગાવાલા કોઈ બી હોય એમને રોટલી, બે સબ્જી, દાળ ભાત, છાશ, સલાડ સિત્તેર રૂપિયામાં આપણે જમાડીએ.
ડિલિવરી ફ્રી આપો છો?
હા, ડિલિવરી કોઈ ચાર્જ નહીં.
બરાબર. લેબોરેટરીમાં કેવું છે?
લેબોરેટરી સારું છે ને, લેબોરેટરીમાં
ત્યાંનો ચાર્જ કેવો છે?
રિપોર્ટનો જે ઓલ ઓવર ચાલે પણ પેશન્ટને પોસાય એ રીતનો ચાલે.
બરાબર. તોય મિનિમમ?
મિનિમમ સુગરના આપણે ડાયાબિટીસનો રિપોર્ટ હોય તો પચાસ રૂપિયા, સીબીસીનો રિપોર્ટ હોય તો એને બસો રૂપિયા નોર્મલ એ રીતે. ઘરે બી સર્વિસ આપીએ આપણે, સેમ્પલ લેવા જવાની, રિપોર્ટ આપવાની.
બરાબર.